ચાર ચાર બંગડીવાળી ગીતથી ખ્યાતનામ થયેલા ગુજરાતી લોકગાયિકા kinjal daveની જીત થઈ છે. કાર્તિક પટેલ નામના વ્યક્તિ દ્વારા તેમના પર ચાર ચાર બંગડીવાળો ગીત છે તેને લઈને કોપીરાઇટનો કેસ દાખલ કર્યો હતો અમદાવાદ સિવિલ કોર્ટમાં, અને અમદાવાદ સિવિલ કોર્ટે આ મામલામાં ગઈકાલે ચુકાદો આપ્યો છે અને kinjal dave પર થયેલું કેસ છે તે રદ બાતલ કર્યો છે. શું છે સમગ્ર મામલો અને કાર્તિક પટેલને લઈને કોર્ટે શું શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં તેવા ગીત સાથે ગુજરાતી કલાકારોમાં ખ્યાતનામ મેળવનાર ગુજરાતી લોકગાયિકા kinjal dave સામે થોડાક સમય અગાઉ કેસ થયો હતો કોપીરાઇટનો અમદાવાદ સિવિલ કોર્ટમાં, જે કોર્ટમાં કેસ થવાના પગલે જે Red Ribbon Company Private Limited છે તેના માલિક કાર્તિક પટેલ, જે હાલ ઓસ્ટ્રેલિયામાં છે, તેમના દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે kinjal daveએ તેમના ગીતની કોપી કરી છે અને આ સંદર્ભમાં તેમણે અમદાવાદ સિવિલ કોર્ટમાં એક ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદને લઈને આ કોર્ટમાં કેસ ચાલ્યો હતો. જોકે આ સંદર્ભમાં જ થોડાક દિવસ અગાઉ અમદાવાદ સિવિલ કોર્ટ દ્વારા kinjal daveને એક લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. આને લઈને ગઈકાલે અમદાવાદ સિવિલ કોર્ટમાં વધારાની સુનાવણી થઈ હતી અને આ સુનાવણી દરમિયાન કોર્ટે મહત્વની વાત ઉપર ચુકાદો આપ્યો છે, જેમાં કોર્ટમાં અરજદારના વકીલે દલીલ કરી હતી કે પાંચ સપ્ટેમ્બર બે હજાર સોળના રોજ કાર્તિક પટેલે પ્રથમ વખત આ ગીતનું પ્રકાશન કર્યું હતું. જોકે આ બાબતને લઈને કોર્ટે પુરાવા માંગ્યા ત્યારે કોર્ટમાં જે કાર્તિક પટેલ છે તેઓ પુરાવા છે તે આપવામાં નિષ્ફળ થયા હતા અને તેઓ એકમાત્ર માલિકી હોઈ શકે તેઓ દાવો કરતા હતા, પરંતુ તે કોર્ટ સમક્ષ સાબિત કરી શક્યા નહોતા, જેના પગલે આ કોર્ટે આ પ્રકારનો આરોપ છે તેને લઈને મહત્વની સુનાવણી પણ કરી હતી. સાથે જ કોર્ટે એક મહત્વની વાત એ પણ કહી હતી કે જે ચાર ચાર બંગડીવાળું ગીત છે અને કોઈ પણ ગીતમાં સામાન્ય બીટ્સ હોઈ શકે, પરંતુ સામાન્ય શબ્દો, વિચાર, ખ્યાલ ઉપર કોપીરાઇટનો દાવો કરી શકાય નહીં. અને આમાં પણ જે હાલના અરજદાર છે તે તો આ દાવો કરી રહ્યા છે કે તેમને કોપીરાઇટ કરવામાં આવી છે, પરંતુ તેઓ પુરાવા આપવામાં પુરાવા આપવામાં જ નિષ્ફળ નીવડ્યા છે. તેમજ વાત આટલેથી ન અટકતા કોર્ટે વધુમાં કહ્યું કે અત્યાર સુધી જે અરજદાર છે કે અરજદારની જે કંપની છે, ડાયરેક્ટરો છે, તેમણે સાક્ષી જે બનવા જોઈએ આ કેસમાં તેમણે કોઈ પણ નિવેદન કોર્ટ ટ્રાયલમાં આપ્યું પણ નથી. અને કોર્ટે આ તમામ બાબતો ઉપર અવલોકન કરતા અંતિમ નિષ્કર્ષ કાઢ્યો હતો, જેમાં તેમણે કહ્યું છે કે કાર્તિક પટેલ છે તેમના દ્વારા જે કોપીરાઇટનો કેસ કરવામાં આવ્યો છે, પરંતુ તેઓ એ પુરાવાઓ છે તે કોર્ટ સમક્ષ સાબિત કરી શક્યા નથી. પુરાવાના અભાવના પગલે kinjal dave પર થયેલો કેસ છે તે અમદાવાદ સિવિલ કોર્ટે રદબાતલ કર્યો છે અને તેમણે જે દંડ ફટકારવામાં આવ્યું તો થોડાક દિવસ અગાઉ તે પણ પાછો આપી દેવાની વાત કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.